ભયંકર ગરમી પડી રહી છે. ટેમ્પરેચરની વાત કરીએ તો હવે 44થી 45 અપ, એટલે કે 45 ડિગ્રી કરતાં પણ ટેમ્પરેચર હવે વધવા લાગ્યું છે. ઘણા બધા સિટીમાં, જેમ કે અમદાવાદ છે અને અમદાવાદ સિવાયના પણ ઘણા બધા સિટીમાં મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે કે જેની અંદર 45 અથવા 45 કરતાં પણ વધારે ટેમ્પરેચર મિત્રો જતું હોય છે. તો આ ભયંકર ગરમીથી બચવા માટે શું શું કરવું જોઈએ એ હું તમને આજના વિડીયોમાં તમને માહિતી આપીશ. અને સાથે સાથે સવારે નરણા કોઠે આ એક વસ્તુનું તમે સેવન કરી દેશો ને, માત્ર એક ગ્લાસ સવારે ઉઠતાની સાથે, તો તમારા બોડીમાં જો પિત્તનું પ્રમાણ વધી ગયું હોય ને, તો જેના કારણે ભયંકર ગરમી લાગતી હોય, ના આપણે નાહી લઈએ ત્યારબાદ પણ એટલી બધી અકળામણ થતી હોય, કોઈ પણ કામ કરવામાં તમારું મન ના લાગતું હોય, આવું બધું થતું હોય, થાક લાગતો હોય, ચક્કર આવતા હોય, બધામાંથી તમને છુટકારો મળશે. એના માટે તમારે સવારે ઉઠીને નરણા કોઠે આ એક ડ્રિંક તમારે પીવાનું છે અને સાથે સાથે વિડીયોમાં બધી જ માહિતી તમને આપવાનો છું, તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ કહ્યું કે આટલી ભયંકર ગરમી પડી રહી છે, તો આ ગરમીથી બચવા માટે આપણે શું શું કરવું? તો અત્યારે ડોક્ટરો પણ સલાહ આપે છે કે પૂરતા પ્રમાણમાં પાણીનું તમારે પીવું જોઈએ. જી હા મિત્રો, તમારે એટલીસ્ટ 12થી 14 ગ્લાસ જેટલું અને 3થી 4 લીટર જેટલું તમારા બોડીમાં મિત્રો પાણી જશે નહીં ને, તો તમારે ડિહાઇડ્રેશનના શિકાર તમે થઈ જશો. અને આ ડિહાઇડ્રેશનના શિકાર થશો તો જેના કારણે કોઈ પણ કામ કરવામાં ઈચ્છા ના લાગે અને કોઈ પણ કામ કરવા માટે જો બહાર જવાનું થાય અને ભયંકર ગરમી પડી રહી છે અને આ ગરમીનો સીધો તાપ તમારા માથા પર લાગી જશે ને, તો લૂ પણ મિત્રો લાગી શકે છે. કારણ કે તમારા બોડીમાં પાણીનું પ્રમાણ, તમે જેવા સૂર્યપ્રકાશમાં જશો ને તો તમે ડિહાઇડ્રેશન થવા લાગશે, તમારા બોડીમાંથી મિત્રો પાણી છે એ ઓછું થવા લાગશે. એટલે ડોક્ટરો પણ સલાહ આપે છે કે અત્યારે ગરમીથી બચવાનો એક જ માત્ર ઉપાય છે કે પૂરતા પ્રમાણમાં અને થોડા થોડા અંતરે તમારે પાણીનું તમારે સેવન કરવું જોઈએ અને એ પાણી માટલાનું પીવાનું. જ્યાં મિત્રો, કારણ કે આપણા બોડીનું ટેમ્પરેચરની વાત કરીએ તો 36થી 37 ડિગ્રી જેટલું ટેમ્પરેચર બોડીનું હોય છે. અત્યારે ગરમી 45 ડિગ્રી જેટલી પડી રહી છે અને ફ્રીજમાં રાખેલું એકદમ ચીલ્ડ, એકદમ બરફવાળું જો પાણી પીવામાં આવે તો મિત્રો બોડીની અંદર ઇમ્બેલેન્સ થાય, ગરમ ઠંડુ થાય, હવે જેના કારણે લૂ લાગવાની પણ ભય રહે છે અને બીજી તાવ આવવો, માથું ચડવું, આવી ઘણી બધી બીમારીઓ મિત્રો થતી હોય છે. એટલે કે જ્યારે પણ તમે પાણી પીઓ તો માટલાના પાણીનું તમારે સેવન કરવાનું છે. હવે કોઈ પણ કામ માટે તમે બહાર જાઓ છો તો તમે સફેદ અથવા આછા કલરના વસ્ત્રો તમારે પહેરવાના છે અને સુતરાઉ કાપડના તમારે વસ્ત્રો પહેરવાના. ત્યારબાદ મિત્રો વાત કરું તો કોઈ પણ કામ માટે તમે બહાર જાઓ, ભયંકર ગરમી પડી રહી છે અને ભયંકર ગરમીના સીધા કિરણો આંખ ઉપર પડે તો મિત્રો આંખે અંધારા ઘણા લોકોને આવી જતા હોય છે. તો જ્યારે પણ કોઈ કામ માટે તમે બહાર જાઓ તો તમારે વિયરિંગ અ ગોગલ્સ, એટલે કે સારા તમારે સન ગ્લાસ જે કહેવાય, ગોગલ્સ, ચશ્મા તમારે પહેરીને તમારે બહાર જવાનું, જેથી કરીને ડાયરેક્ટ સનલાઇટ છે તમારા આંખો પર મિત્રો આવે નહીં. અને બહાર જાઓ તો જો તમે ટુ વ્હીલર લઈને જતા હો તો તમારા માથા ઉપર તમારે હેલ્મેટ અવશ્યથી પહેરજો.
જેથી કરીને તમારું માથું તપે નહીં, કારણ કે માથું તપી જશે ને તો જેને તો લૂ લાગી જશે ને, તો લૂ જેને લાગે ને સાહેબ એને જ ખબર પડે કે આમ રહેવાય જ નહીં, શરીરમાં જાણે આગ લાગી હોય, હાથ અને પગના તળિયામાં ભયંકર બળતરા થાય, ટેમ્પરેચર ખૂબ વધી જાય, ચક્કર આવે, બેચેની, સુસ્તી, આવી બધી મિત્રો સમસ્યા થતી હોય છે. એટલે કે તમારે આ ત્રણ ચાર બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે તમારા પૂરતા પ્રમાણમાં લીંબુ શરબત તમે પી શકો છો, ORS નું સેવન તમે કરી શકો છો. માર્કેટમાં તમને કોઈ પણ મેડિકલ સ્ટોર પર જશો તો ORS ના પેકેટ તમને સેચેટ તમને મળી જશે. તો તમારા દિવસમાં 1થી 2 ORS તમારે પીવાના છે. ORS ના, જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો, ORS તમારે અવેલેબલ ના હોય તો તમારે લીંબુ પાણી અથવા લીંબુ શરબતનું તમે સેવન કરી શકો છો. સાથે સાથે ભોજન બાદ તમારા બટર મિલ્ક એટલે કે છાશનું પણ તમારે સેવન તમારે કરવાનું છે. પરંતુ સૂર્યાસ્ત એટલે કે સાંજ પહેલા, રાત્રે તમારે છાશ પીવાની નથી. સૂર્યાસ્ત પહેલા પહેલા સવારથી લઈને તમે 3-4 વાગ્યા સુધી તમે છાશનું તમે સેવન કરી શકો. હવે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધેલું હતું મિત્રો કે સવારે નરણા કોઠે આ એક ડ્રિંકનું તમે સેવન જો કરો છો ને તો ભયંકર ગરમીમાં લૂ લાગવાથી પણ તમે આસાનીથી બચી શકો છો અને તમારા બોડીમાં જાણે એસી ફિટ કર્યું હોય ને એવી ઠંડક થશે. તો એના માટે મિત્રો જરૂર પડશે આ પ્રમાણેનું નાનું માટલું, જે તમે મિત્રો જોઈ શકો છો. કોઈ પણ તમે માટીના વાસણ માટલું જ્યાં મળતું હોય ત્યાં તમને આ કાળું માટલું છે, લાલ માટલું પણ મિત્રો આવે. તો મિત્રો આ પ્રમાણેનું નાની સાઈઝનું તમારે માટલું લઈ આવવાનું. માટલું જ્યારે પણ તમે લઈને આવો તો એક દિવસ સુધી તમારે કોઈ પણ પાણીમાં કન્ટેનર એટલે ડોલ અથવા તગારું હોય તે માટે પલાળી રાખવાનું, જેથી કરીને આખું સખ્ત થઈ જાય. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે આ જો આ માટલાની સાઈઝ તમે જોઈ શકો છો, તો એની અંદર તમારા ઘરના તમામ મેમ્બરોને મિત્રો આ ઉપાય કરવાનો છે, નાનાથી લઈને મોટા દરેક આ પી શકે છે. તો એના માટે તમારે 1થી 1.5 ગ્લાસ જેટલું, એટલે કે તમારા માટલાની જેટલી સાઈઝ હોય, જો તમારા ઘરમાં મેમ્બર વધારે હોય તો થોડું મોટું માટલું પણ મિત્રો લાવી શકો છો તમે. તો એની અંદર તમારે પાણી તમારે રાત્રે ભરી દેવાનું છે માટલામાં અહીંયા સુધી. ત્યારબાદ આ માટલાની અંદર 10 નંગ કાળી દ્રાક્ષ તમારે નાખવાની છે, ડ્રાયફ્રૂટની જે કાળી દ્રાક્ષ આવે છે એ નાખવાની છે. 1 ચમચી વરિયાળી તમારે નાખવાની છે અને લગભગ 1 ચમચી જેટલી તમારે સાકર નાખી દેવાની છે. ત્રણેયનું પ્રમાણ મિત્રો ફરીથી રિપીટ કરી દઉં, 10થી 12 દાણા, 10થી 12 નંગ કાળી દ્રાક્ષના નાખવાના છે, 1થી 1.5 ચમચી જેટલી વરિયાળી તમે નાખી શકો છો અને 1 ચમચી તમારે સાકર નાખવાની છે. અને રાત્રે તમારા પાણીમાં નાખી દેવાનું, ઉપર ઢાંકણું નાખી દેવાનું અને ઘરના કોઈ ખૂણામાં તમારે આ માટલું ઢાંકીને આ રીતે તમારે મૂકી દેવાનું. બીજા દિવસે સવારે જેવા તમે નરણા કોઠે ઉઠો છો ને તેવા તમારા આ પાણીને અંદરથી રહેલી વરિયાળી છે, સાકર તો ઓગળી જશે, વરિયાળી અને કાળી દ્રાક્ષને બરોબર મોઢામાં મૂકીને ચાવી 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 ચાવીને આનો રસ ઉતારવાનો છે. અને જે પાણીમાં વરિયાળી તમે પલાળી છે ને એ પાણી પણ તમારે ઘૂંટડે ઘૂંટડે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા આ પાણીનું તમારે સેવન કરવાનું છે. આ પરમ પિત્તનાશક છે.
ભયંકર ગરમી બહાર પડી રહી છે અને આ ગરમીની અંદર શરીરમાં પિત્તનું પ્રમાણ જો વધી જાય ને, જેના કારણે મિત્રો લૂ લાગવી, હાથ પગના તળિયા બળતરા, આંખમાં બળતરા, ત્યારબાદ તાવ આવવો, ચક્કર, આવી ઘણી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. તો આ ડ્રિંક સાહેબ બસ તમે આ સવારે નરણા કોઠે ઉઠીને તમે પી લો છો ને, તો બધી જ સમસ્યાથી તમે બચી શકો છો. ગરમીની અંદર ઘણા બધા લોકોને મિત્રો લૂ લાગી જતી હોય છે અને આવી બધી સમસ્યા થતી હોય છે. તો તમામ લોકોને મિત્રો આ વિડીયો શેર કરજો, જેથી ઘણા બધા લોકોની મદદ થઈ રહે અને ગરમીથી બચી શકે. અત્યારે મિત્રો સમય થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો કે 8:30 વાગ્યા છે, પરંતુ જો 8:30 વાગે પણ 12 વાગ્યા જેવો અનુભવ થાય છે, એટલે ભયંકર ગરમી પડી રહી છે. તો આ વિડીયોને એક નમ્ર વિનંતી છે કે મેક્સિમમ શેર કરજો, જેથી ઘણા બધા લોકોની મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.